નવરાત્રીના તહેવાર દરમિયાન એક ચોંકાવનારી ઘટના સામે આવી છે જ્યાં એક યુવકે નકલી પીએસઆઈ બનીને ગરબાના વીઆઈપી ગ્રાઉન્ડમાં પ્રવેશ મેળવ્યો ડુમસના વાયપીડી ડોમ ખાતે ચાલી રહેલા નવરાત્રી આયોજનમાં ઝોન સાતના ડીસીપી શેફાલી બરવાડાની સતર્કતાને કારણે આ નકલી પીએસઆઈનો ભાંડો ફૂટી ગયો યુવક પોતાની ઓળખ યુવરાજસિંહ રાઠોડ પીએસઆઈ તરીકે આપી રહ્યો હતો અને હાથમાં ખરાબ વોકી ટોપી રાખીને ફરતો હતો ડીસીપીએ અને તપાસ કરતા યુવકની પોલ ખુલી ગઈ યુવરાજ

કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો તેને સત્તાવાર પોલીસ કર્મચારીઓ ઊંડાણ પૂર્વક તપાસ કરવા કહ્યું અને ફરતો હતો અને મારી ભૂલ થઈ હું કોઈ જે ભૂલ કરીશ નહીં અને પબ્લિકને કહેવા માગો કોઈ ભૂલ કરતા નહીં